જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને પાંચ ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં પહેલો ખંડ ઉપાસના ખંડ ભાગ બે ની અંદર રાજા ભીમસેનની કથાનું વર્ણન કરેલ છે. આજે આપણે આ વિડીયોમાં રૂકમાંગદનો નાગરિકો સહિત ઉદ્ધાર થયો ઋષિ ગુત્સમદની કથાનું શ્રવણ અને પઠન કરીશું. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય બારમો, રૂકમાંગદનો નાગરિકો સહિત ઉદ્ધાર. અરણ્યમાં કુમારને શોધતું સૈન્યની પાસે આવી પહોંચ્યું. કુમારની આવી હાલત જોઈ સેનાપતિએ રૂકમાંગદને કારણ પૂછ્યું. રૂકમાંગદ બોલ્યો, પૂર્વના કોઈ સંચિત કર્મોને કારણે આવું થયું હશે. માણસ માત્ર ભૂલને પાત્ર. એ ન્યાયે હે વીરપુરુષો, શોક કરવો નહીં. ભગવાન ગણેશજીની કૃપાથી સૌ સારાવાના થશે. મારા પૂર્વજોના પુણ્ય પ્રતાપે મને દેવર્ષિ નારદના દર્શનનો લાભ પ્રાપ્ત થયો છે. દેવર્ષિની આજ્ઞા મુજબ હું હવે કદંબનગરમાં જઈશ અને ચિંતામણી તીર્થમાં સ્નાન કરીશ. આપ સૌ પણ ઈચ્છા હોય તો મારી સાથે ચાલો. દેવાધિદેવ ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમે પણ આ પુણ્યને પામશો. પછી સૌ નગરમાં પાછા ફરીશું. રાજકુમાર રૂકમાંગદના આવા વચનો સાંભળી સૌને આનંદ થયો. સેનાધ્યક્ષ સહિત સૈન્ય સાથે ચિંતામણી સરોવરમાં સ્નાન કરવા ગયું. ચિંતામણી જળાશયમાં સ્નાન કરવાથી રૂકમાંગદનું શરીર પહેલા કરતા પણ અધિક સુંદર અને કાંતિમાન થયું. એ જ સમયે સ્વર્ગથી એક વિમાન લઈ ભગવાન ગણેશજીના ગણ ત્યાં હાજર થયા. કુમાર રૂકમાંગદે ગણોને પ્રણામ કરી ત્યાં આવવાનું પ્રયોજન પૂછ્યું. ત્યારે ભગવાન ગણેશજીના દૂત બોલ્યા, હે રૂકમાંગદ, તું ધન્ય છે. ત્યાં અતિ પવિત્ર ચિંતામણી સરોવરમાં સ્નાન કરી ભગવાન ગણેશજીનું પૂજન કરેલ છે. આથી ગણેશજી અતિ પ્રસન્ન થયા છે અને તને સદેહે પોતાના ધામમાં લાવવા તેમણે આ દિવ્ય વિમાન મોકલ્યું છે. આ સાંભળી રૂકમાંગદ બોલ્યા કે હે ગણદેવતા, ભગવાન ગણેશજી મારા માટે દિવ્ય વિમાન મોકલે એ મારા માટે અહોભાગ્ય છે. મારા પૂર્વજોના પુણ્ય પ્રતાપે જ હું ભગવાન ગણેશજીને પ્રસન્ન કરી શક્યો છું, એવું મારું નમ્રપણે માનવું છે. પણ હે દેવદૂતો, હું એકલો એનો સ્વીકાર કરી શકું નહીં. ઘરે મારા વૃદ્ધ માતા પિતા મારા આગમનની રાહ જોતા બેઠા છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જ્યાં સુધી માતા પિતા અને પૂર્વજોનો ઉદ્ધાર ન થાય ત્યાં સુધી કેમ કરી ભગવાન ગણેશજીના સાનિધ્યમાં હું આવી શકું? આજે હું જે કાંઈ છું એ મારા માતા પિતા અને પૂર્વજોના પુણ્યના પ્રતાપે છું. માટે મારી આપને એટલી વિનંતી છે, કાં તો મારા પૂર્વજો સહિત મને ભગવાન ગણેશજીના સાનિધ્યમાં લઈ જાઓ અથવા આખું દિવ્ય વિમાન પરત લઈ જાઓ. હું માતા પિતાને છોડી અને મોક્ષગતિને પામવા ઈચ્છતો નથી. હે દેવ, મને માફ કરો.
રૂકમાંગદનું આવું વચન સાંભળી શ્રી ગણેશજીના દૂત અતિ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, ધન્ય છે એ પુત્ર જે માત પિતા પહેલા મોક્ષ પામવા પણ તૈયાર નથી. હે કુમાર, જો એમ જ હોય તો તું ચિંતામણી સરોવરમાં એમના વતી સ્નાન કર અને સ્નાનનું પુણ્ય તારા માત પિતા અને પૂર્વજોને અર્પણ કર. એથી એમનો પણ ઉદ્ધાર થશે અને એમને પણ વિમાનમાં સદેહે ગણેશ લોકમાં લઈ જઈશું. દેવાધિદેવ ગણેશજીના ગણોનું આવું વચન સાંભળી રૂકમાંગદે દુર્વામાંથી બે પ્રતિમા બનાવી અને આહવાન કર્યું કે હે મારા માતા પિતા અને પૂર્વજો, ગણેશજીને ધરો ખૂબ જ પ્રિય છે, એથી મેં આપની મૂર્તિ રૂપે ધરો પસંદ કરી છે. મને ખાતરી છે કે શ્રી ગણેશજી ધરોને અવશ્ય પસંદ કરશે. પછી કુમાર ગણેશજીને પ્રાર્થના કરી કે હે સિદ્ધિવિનાયક, મહર્ષિ નારદજીના મુખે મેં સાંભળ્યું છે કે એક શૂદ્રે અનાયાસે દુર્વા વડે આપનું પૂજન કર્યું અને ચિંતામણી સરોવરમાં સ્નાન કર્યું, તેના માટે આપે સ્વર્ગથી દિવ્ય વિમાન મોકલ્યું હતું. તો હે દેવ, મારી પૂજાનો સ્વીકાર કરી મારા માતા પિતાને મારા પહેલા મોક્ષના અધિકારી બનાવો. કુમારની માતૃ અને પિતૃભક્તિ જોઈ ગજાનન અતિ પ્રસન્ન થયા. આથી ગણેશજીના ગણોએ વિમાન રૂકમાંગદના રાજ્ય તરફ લીધું અને તેના વૃદ્ધ માતા પિતા અને નગરજનોને સર્વને ગણેશ લોકમાં સ્થાન આપ્યું. અધ્યાય તેરમો, ઋષિ ગુત્સમદની કથા. પિતામહ બ્રહ્માજીને મહર્ષિ વેદવ્યાસે પૂછ્યું કે હે પિતામહ, જેણે દુરાચાર કર્યો હતો એવી ઋષિપત્ની મુકુંદાએ નિર્દોષ રૂકમાંગદને શાપ આપ્યો હતો, તો પછી એ ઋષિપત્નીની શી ગતિ થઈ એ આપ મને સવિસ્તાર કહો. વેદવ્યાસજીનું આવું વચન સાંભળી પિતામહ બ્રહ્માજી બોલ્યા કે વત્સ, જેમ સત્ય કાયમ એની જગ્યાએ છે એમ ન્યાય પણ કાયમ ન્યાયની જગ્યાએ જ રહે છે. સત્ય અને ન્યાય એ ત્રાજવાના બે પલ્લા છે. ભગવાન સૂર્યના બંને પુત્ર યમ અને શનિ એ ન્યાયના પ્રતીક છે. એ જ રીતે રાજા હરિશ્ચંદ્ર અને સત્યકામ જાબાલ એ સત્યના પ્રતીક છે. જ્યારે રાજકુમાર રૂકમાંગદ આશ્રમ છોડી ગયો ત્યારે મુકુંદાનો કામાગ્નિ સૂકા કાષ્ઠની માફક ભડભડ જલતો હતો. તેને કોઈ કાર્યમાં રુચિ રહી ન હતી. તે રખડતી ભટકતી તૃષા ક્ષુધાથી વ્યાકુળ તે કામી સ્ત્રી અરણ્યમાં શ્રમિત થઈ એક ઘટાદાર વૃક્ષની છાયામાં વિશ્રામ લેવા બેઠી. તેને નીંદર આવી ગઈ. એ જ સમયે દેવરાજ ઇન્દ્ર ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. મુકુંદાનું રૂપ સૌંદર્ય જોઈ તે આકર્ષિત થયો. પોતાની દિવ્ય દ્રષ્ટિથી તેણે મુકુંદાની મનોકામના જાણી લીધી અને રૂકમાંગદનું રૂપ ધરી નિંદ્રાધીન મુકુંદાને જાગૃત કરી. એકબીજા તરફ આકર્ષાયેલા એ બંનેએ ત્યાં પરસ્પર પ્રસન્નતાથી વિહાર કર્યો અને મુકુંદા આશ્રમમાં પાછી ફરી. ઇન્દ્ર એના લોકમાં પ્રસ્થાન કરી ગયો. ઇન્દ્રના ઉપભોગથી મુકુંદાને ગર્ભ રહ્યો અને પૂરા નવ માસે તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. પુત્ર જન્મથી ઋષિ વાચકનવી ઘણા ખુશ થયા. તેમના જન્મ સંસ્કાર, નામકરણ વિધિ ઇત્યાદિ કર્યા અને પુત્રનું નામ ગુત્સમદ એવું નામ આપ્યું. પુત્ર ગુત્સમદ પાંચ વર્ષનો થતા તેના યજ્ઞોપવિત સંસ્કાર કરાવવામાં આવ્યા અને વેદાભ્યાસનો પ્રારંભ કર્યો. ઋષિ વાચકનવીએ શ્રેષ્ઠ ઋકમંત્ર ગણનાત્વાનો યથાવિધિ ઉપદેશ કર્યો. ગુત્સમદ ભગવાન ગણેશજીની ઉપાસનામાં તલ્લીન રહી દિન પ્રતિદિન વેદ ઉપનિષદમાં પારંગત બન્યો અને પરમ ઋષિપદને પામ્યો. કેટલાક સમય બાદ મગધ નરેશના પિતૃઓનું શ્રાદ્ધ કર્મ હતું. મગધ નરેશના આમંત્રણને માન આપી અનેક ઋષિઓ આ શ્રાદ્ધ કર્મમાં ભાગ લેવા આવ્યા, જેમાં મહર્ષિ અત્રિ, મહામુનિ વિશ્વામિત્ર, ઋષિશ્રેષ્ઠ વશિષ્ઠ જેવા મહાન અનુભવો પધાર્યા હતા. ઋષિ વાચકનવીના પુત્ર ગુત્સમદ પણ આવેલા. એક વિશાળ ખંડમાં ઋષિમુનિઓના ધર્મ ચર્ચા અને શાસ્ત્રાર્થ કરતા હતા. એકબીજા ઋષિના મત ઉપર બહેસ ચાલતી હતી. ત્યારે યુવાન ઋષિ ગુત્સમદ જ્ઞાનાભિમાન પૂર્વક એક પછી એક ઋષિમતનું ખંડન કરી તેની ભર્ત્સના કરવા લાગ્યા અને સભા વચ્ચે ગરજી ગરજીને અટ્ટહાસ્ય કરી ઋષિમતની મજાક ઉડાવવા લાગ્યા. તર્કપૂર્વક મતને ખોટો સાબિત કરવા લાગ્યા. આથી ઋષિ સભામાં સોપો પડી ગયો. વિશ્વામિત્રીજીને ગુસ્સો આવ્યો, પણ તે ગુસ્સો પી ગયા. મહર્ષિ અત્રિને ગુરુયોગ વશિષ્ઠ જેવાના હાજરીમાં મૌન રહેવું એ યોગ્ય લાગ્યું. છેવટે ઋષિ અત્રિથી ન રહેવાયું. તે બોલ્યા કે હે ગુત્સમદ, પહેલી વાત એ સમજી લે કે તને આ સભામાં ઉપસ્થિત રહેવાનો અધિકાર જ નથી. ઋષિ વાચકનવી પધાર્યા હોત તો અમને કોઈ વાંધો ન હતો. ઋષિ અત્રિનું આવું વચન સાંભળી ગુત્સમદ ગર્વપૂર્વક કહેવા લાગ્યા કે મારા તર્ક સામે તમારી વાત ટકી શકતી નથી. મારા પ્રશ્નોના ઉત્તર તમારી પાસે નથી, તેથી થાકી હારીને તમે આ મધ્યમ માર્ગ કાઢ્યો છે. પણ આ સભામાં જેટલો તમને ઉપસ્થિત રહેવાનો અધિકાર છે એટલો મારો પણ છે, કારણ કે હું મહર્ષિ વાચકનવીનો પુત્ર ઋષિ ગુત્સમદ છું. સભામાં સન્નાટો છવાઈ ગયો. ઋષિ અત્રિ બોલ્યા કે જે વાત મેં ઈશારામાં સમજાવી હતી એ વાત તું જાહેરમાં લઈ આવ્યો છે, તો સાંભળ હે ગુત્સમદ, તું ઋષિ વાચકનવીનો પુત્ર નથી. ખાલી આશ્રમ બનાવી લેવાથી ઋષિપદ પ્રાપ્ત થતું નથી. એના માટે તપશ્ચર્યા કરવી પડે છે, ભોગ આપવો પડે છે, ત્યારે એ પ્રાપ્ત થાય છે. તું ફક્ત વિદ્યા ભણ્યો છે, એ ભણેશ્રી છે, તપેશ્રી નથી, માટે તારા આશ્રમમાં પાછો જા. ઋષિ અત્રિની સ્પષ્ટ વાત સાંભળી ગુત્સમદની આંખોમાંથી અંગારા વરસવા લાગ્યા. ભર સભામાં આટલી નિર્ભયતાથી અને આટલી સ્પષ્ટ વાત કરતા મહર્ષિ અત્રિની વાતમાં સત્યનું બળ છે. ઋષિ કદી અસત્ય વચન બોલે નહીં. આ બાબતે સત્ય હું માતા પાસેથી જાણીશ. ગુત્સમદ તરત આશ્રમમાં પાછો ફર્યો અને માતાની સમક્ષ જઈ ઋષિ સભામાં બનેલી તમામ ઘટના કહી સંભળાવી અને પૂછ્યું કે હે માતા, એક ઈશ્વર અને બીજા તમે મારો જન્મ કોનાથી થયો છે એ જાણો છો. જૂઠું બોલશો તો બળીને ભસ્મ થઈ જશો, માટે સત્ય હોય તે કહો.
મુકુંદા બોલી કે હે પુત્ર, માતાને આવો પ્રશ્ન કરવાનો પુત્રને અધિકાર નથી. હું તારી માતા છું, પૂજ્ય છું, તું મર્યાદા ઓળંગી રહ્યો છે. ગુત્સમદ બોલ્યો કે માતા, સત્ય જાણવા માટે શાસ્ત્ર કામમાં આવતા નથી. જાબાલી પુત્ર સત્યકામ ગુરુ પાસે આશ્રમમાં ભણવા ગયો ત્યારે ગુરુએ પૂછ્યું કે તારો પિતા કોણ છે, જાતિ કઈ છે, ગોત્ર કયું છે? સત્યકામ બોલ્યો કે એ હું જાણતો નથી, મારી માતા જાબાલીને પૂછીને આવું છું. જાબાલીને પૂછતા એણે કહ્યું કે હે પુત્ર, હું એક દેવદાસી હોવાથી અનેક પુરુષો મારો સંગ કરતા હતા, એમાંથી ખરેખર તું કોનો પુત્ર છે હું જાણતી નથી. હવે આ જવાબ સાંભળી ક્યાં ગુરુ એને આશ્રમમાં ભરતી કરવાના હતા? તો પણ સત્યકામ ગુરુ પાસે ગયો અને માતાએ જે જવાબ આપ્યો હતો તે કહી સંભળાવ્યો કે હું તને ભણાવીશ, તું માતા જાબાલીના નામથી પ્રસિદ્ધ થઈશ. માટે હે માતા, મારી સામે શાસ્ત્રની વાત ન કરો, સત્યની વાત કરો. વિવશ મુકુંદાએ અતિશય લજ્જા અને ગ્લાનિપૂર્વક પોતાનો સઘળો વૃત્તાંત ગુત્સમદ સામે ધરી દીધો. આ સાંભળી ગુત્સમદને ઘણો ક્રોધ આવ્યો. તેણે કહ્યું, તે મને જગતમાં મોં બતાવવાને લાયક રહેવા દીધો નથી. હું તને શાપ આપું છું, તું કરકચની વેલી થઈ જા. કાંટાળી વેલીને કોઈ પશુ પણ અડશે નહીં. એ વેલીમાં હજારો ફળ લાગશે, પણ કોઈ પક્ષી તેને ખાશે નહીં. આ સાંભળી મુકુંદાએ ગુત્સમદને સામો શાપ આપ્યો કે હે ગુત્સમદ, હું ગમે તેમ તોય તારી માતા છું, તે મારો અનાદર કર્યો છે, માટે ત્રિભુવનને ત્રાસ પમાડનાર ક્રૂર રાક્ષસોને તારે ત્યાં જન્મ થશે. આ પ્રમાણે માતાએ પુત્રને અને પુત્રએ માતાને શાપ આપ્યા. ત્યારે આકાશવાણી થઈ કે હે ગુત્સમદ, તું ઇન્દ્રનો પુત્ર છે. મુકુંદા કાંટાળી વેલી થઈ ગઈ અને ગુત્સમદ લજ્જા અને શરમથી દુઃખી હૃદયે અપરાધ ભાવની લાગણી સાથે દૂર દૂર અરણ્યમાં તપશ્ચર્યા કરવા નીકળી ગયો. અહીં રાજા ભીમસેનની કથા પૂર્ણ થાય છે અને આગળના વિડીયોમાં ભાગ ત્રણની અંદર ત્રિપુરાસુરના વધની કથા સાંભળીશું. જય શ્રી ગણેશ.